Hello YouTube family, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આપ સૌને મારા ઘેર આજે આવ્યા છે સાહિલભાઈ. એમને કંઈક ગાડી બગડી છે એટલે બતાવવા માટે આવ્યા છે. અને એમનો આ ફેર સિઝન કેવી રહી?
સારી જાય છે જ્યાં ફેરે તો મારે બહુ મસ્ત રહી, મજા આવી છે.
મજા આવી ને? ગાડીના પૈસા તો નીકળી ગયા કે નહીં?
ગાડી પૈસા નીકળી ગયા.
તો ગાઈસ, પાટણની અંદર બૂમ પડાવે તો ભાઈ સાહિલભાઈ બંકાના નામ પ્રમાણે ઓર્ડર ઓર્ડરો લે છે ને,
ના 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 ના, બધા બધા બૂમ જ પડાવે બધા.
ઓર્ડરો લે છે ને, તો એક દિવસમાં પહેલાં શું કે ખબર થઈ જશે, ચિંતા નહીં કરવાની, થઈ જશે. પછી જાણે ઓર્ડરને તારીખ આવીને ઊભી રહે પછી કે ફોટોગ્રાફર પૂછશે કે ભાઈ નવરો છે? મને ટાકે ટાકે ચોટલો થવાનો હોય ને તારે મને ફોન કરશે અડધો કલાક પહેલાં કે ભાઈ નવરો છે? હું તો કહું હું ઓર્ડરમાં છું, હું ક્યાંથી નવરો? હું તો દિવસ જો એક વખત હું ઓર્ડર લઉં તો એક જ ઓર્ડર લઉં, પણ સાહિલભાઈ એક દિવસમાં પાંચ પાંચ ઓર્ડર લે. ખરું ખોટું?
લેવા પડે, મજૂરી કરવી પડે એ તો.
તો ઘણા તમને તરક્કી આપે માતાજી, અને અમારા ઓડિયન્સ પણ જુએ છે એ પણ તમને ઓર્ડર આપે. એમનું મહાકાળ સ્ટુડિયો છે, મહાદેવ સ્ટુડિયો છે.
મહાદેવ.
તો વિડીયો સાથે બન્યા રહેજો. સવાર સવારમાં આપણે હરિભાઈ ચોકન ચા પીવા આવ્યા છે અને કોફી પીવા આવ્યા છે. બાબરે કાલે વિડીયો નતા નાખી શક્યા, કેમ કે લાઇટ અમારે કાપી નાખી હતી ને મોબાઈલમાં ચાર્જિંગ નહોતું. જેમ કે અમે બે વારનું લાઇટ બિલ નહોતું ભર્યું એટલે ત્યાં કને ઓનલાઈન લાઇટ કપાઈ ગઈ હતી. અને તમને હું બતાવું અમારું લાઇટ બિલ કેટલું ચડ્યું હતું, કેટલું ચડ્યું હતું, કેટલું ચડ્યું હતું, એકત્રીસો ને સોળ પોઈન્ટ ચોર્યાસી પૈસા.
એકત્રીસો ને.
તો ગાઈસ, તમારા સાથે પણ આવું ના થાય એટલે ટાઈમ પર તમે લાઇટ બિલ ભરી નાખવું. ને અત્યારે સવાર સવારમાં મારા ત્યાં આગળ આવી ગયા છે રોહિતભાઈ.
હા, બોલો, કેમ?
Good morning.
Good morning.
તો અત્યારે કેમ મારા ઘરે આવ્યા ભાઈ?
હવે ઓર્ડર નથી.
ઓર્ડરો તો નથી,
ઓર્ડર વાળા કે કે મેં મારી સગાઈ કરાવી, મને કેસેટ હવે બનાવી આલો કે મને ત્રણ દાડા લોહી પીએ જતા, હું લઈને જ આવ્યો છે પૈસા બનાવવા માટે.
તો તો તમારી એડિટિંગ કોણ કરે છે કેસેટ?
એ તમે કરો, બીજો કોણ કરે?
હું શું કરવા કરું?
કેમ ના કરો?
મને તમે જો પૈસા આલે તો હું તમારા પર એડિટિંગ કરું.
કેમ પૈસા લઈને તો જતા રહ્યા તમે પહેલા.
तो गाइस, हमारे पास आ गया रोहित भाई और उसका एक ऑर्डर था सगाई का, वो एडिटिंग हमें करना है। तो गाइस, अभी जा रहे हैं हम बाजार, थोड़ा सा काम है, चावल और घर का करियाना लेने जाना है और थोड़ा सा और भी काम है, तो एडिटिंग बाद में आके करेंगे और वीडियो के साथ बने रहे। आज मज़ा आएगा, धमाकेदार वीडियो बनाना है हमें। तो गाइस, अब हम जा रहे हैं बाजार, राशन राशन लेने जाना है हमें। तो वीडियो के साथ बने रहे। और थोड़ा नाश्ता पानी करने का इच्छा था, लेकिन घर पे रोटी बनाया, क्या बनाया पकाया मेरे को पता नहीं है। क्या पकाया, क्या पकाया खाना, क्या पकाया?
સેવ ટામેટાની ચટણી.
સેવ ટામેટા ચટણી है, ખાવું તો પડશે. વીડિયો વીડિયો સાથે બન્યા રહેજો. ચાખીને હું કહીશ, તમને ખબર છે કે હું ચાખ્યા સિવાય તમને કહેતો જ નહીં કે કેવું બન્યું હોય. ખરાબ બન્યું હોય તો પણ આપણે કહેવું પડે કે સારું બન્યું. બધા બીજા ખાવું ના બનાવે, બીજા ખાવા બનાવે રોહિતભાઈ.
ના બનાવો, આપણે વહેલો.
નહીં કીધું કે ખાવા ખાવા
તે કોઈ દાડે એમ કીધું તા ભાઈ
ના, જે બને ખાઈ લેવું પડે આપણે.
તો કોઈ દિવસ નહીં કીધું આમ નહીં
ખાઈ લેવું પડે. ગોળા જે કે તમને કહે કે ખરાબ બનાવ્યું અને જે ખરાબ કીધું એ દાડે. તો ગાઈસ, વીડિયો સાથે બન્યા રહેજો. અત્યારે સાઠ રૂપિયાની અનલિમિટેડ પકોડી ખાવા જવાના છે. રોહિતભાઈને શરત પણ રાખવાની છે. રોહિતભાઈ, શરત રાખશો ને?
હા, ટાઈટ ગયેલી ને ભાઈ હલકા કઈ
તો પકોડી ખા. હા, પકોડી તો ખાય કે.
પકોડી તો ખાવી પડે.
બપોરી તો ખાય.
पानी पूरी के लिए कोई भी इंसान कोई भी मना नहीं करते।
મના નહીં કરતા.
पानी पूरी खाना ही है, खाना ही है। तो अभी रोहित को चैलेंज पे लेके जाएंगे पानी पूरी की। साठ रुपए की अनलिमिटेड पकौड़ी है और पेट्रोल पंप या मी पेट्रोल पंप के पास।
આ કેટલા આપ્યા તમે?
અઢી કિલો.
ત્રણ કિલો આપ્યા.
તમે ત્રણ જ બોલે ને.
ત્રણ કિલો.
અઢી બોલ્યો.
તમે અઢી બોલે બેન, તમે આમ કે એટલે ત્રણ.
હા, ત્રણ કિલો બોલ્યા, પણ વજન કરજો વગે કે મામ.
એટલે
ખબર નહીં.
આ પિસ્તાળીસ રૂપિયા.
લો.
તો પછી યાર જોજો.
પેલા અઢી કરે કે ત્રણ કરે?
અરે, અઢી કિલો કર્યો, બસ પટી જાવ દો અઢી કિલો.
ના ના, અઢી અઢી જ કરો બે બી. બજારમાં જઈને આવ્યા, આ ચોખા લીધા છે. હવે તમે જોઈ શકો છો આ ચોખા,
વીસ કિલો ચોખા પાંચ દસ કિલો લઈને આવ્યા ને
આ આ પચાસ રૂપિયાના ભાવના ચોખા છે.
કે છે
એક નંબર ચોખા બને છે, ફાલ મસ્ત બને છે. એમ આને બહુ પસંદ છે, હે કે નહીં? એ એ આશીના ફેવરેટ છે અને આ મારા ફેવરેટ છે.
એમને કે વીસ કિલો ચોખા આપીને દસ કિલો લઈને એમને કહેવાય.
આ પિસ્તાલીસ આ પિસ્તાલીસ રૂપિયાના ભાવના છે. આ મારા ફેવરેટ છે. તો ગાઈસ, આપણે એ ઘણી વાર કરી એ વસ્તુ બધા સમજે છે,
પછી એક આ પણ લીધું છે.
એ એ ના લેવાય.
એ ના લેવાય. બીજી વસ્તુ કે આજનો વિડીયો સાથે બને છે, ધમાકેદાર વિડીયો બનાવવાનો છે પકોડીનો.
પુલાવ, પુલાવ બનાવ.
તો રોહિતભાઈ, ધમાકેદાર વિડીયો બનાવવા માટે તમે રાજી છો કે
હા, રાજી છીએ ને અમે તો.
પૈસા તમે આપશો હું આલું?
હા, પૈસા તમારે લેવા.
સારું સારું.
ઊંધી બોલાવી
અરે, મને પેલા ઘેર મેકવા આવો.
ના, મને આવો પેલા ઘેર.
આવો કે મેકવા.
ના, પેલા ઘેર.
તો ગાઈસ, વિડીયો સાથે બન્યા રહેજો. હવે આપણે જવાનું છે પકોડી ખાવા માટે.
દસ રૂપિયા ભાડું વાળું તમને વેચી દે.
આજે ઘણા સમયે દોઢ મહિના મહિના બે મહિના જેવું થઈ ગયું છે અમારા ઘેર સાહિલભાઈને આવીએ. સાહિલભાઈ આજે મારા ઘેર આવ્યા છે, મારી ઓફિસે આવ્યા છે. અને રોહિતભાઈ જે બાજુમાં. સાહિલભાઈ રોમ રોમ.
હાય.
રોહિતભાઈ રોમ રોમ.
હા, રમ રમ, મજામાં.
હા મોદીભાઈ, એ રોમ
બોલતો
બોલો.
રોમ રોમ.
રોમ રોમ લુખ્ખો આવીને બેઠો છે.
લુખ્ખો ભલે રહ્યો પણ મૂળ તો હમણાં ખાસ મિત્ર ખરા કે. એ ભાઈ લુખ્ખા હોય માણસ પહેણે નહીં.
લગ્નનો ખર્ચો આપણો.
હવે હવે જીગર ધરાયો, હવે મરદ કહેવાય એને. હવે જોઈએ એને કેટલા ટોકા આવે ને કેટલા ફાટે, કેટલા રૂપિયા સો રૂપિયા થાય છે હવે એને કહું.
જે પૈસાથી લે કામ કરવા આવે એને ખવડાવવાની, પાર્ટી આપવાની.
જે મફત આવે એને કશું નહીં આપવાનું.
એવું નથી. કેવું રહ્યું સાહેબભાઈ?
સુશાંતિ
એકદમ
સિઝન કેવી
પડી ગઈ.
સિઝન સારામાં સારી.
એકદમ?
એકદમ.
લાખ રૂપિયા લાખ
અને લગ્ન તમારા જેવા રહ્યા?
લગન બી સારા રહ્યા.
લાખનો કામ કર્યું હોય.
લગ્નમાં કેવું રહ્યું એમ કહું?
સારામાં સારું.
અમારા જેવાનું તો કોઈ આમંત્રણ આપ્યું ખરા, પણ કોઈ પાર્ટી પાર્ટી ના આપી મારા ભાઈ.
પાર્ટી મળી જશે ને.
આમંત્રણ તમને ખબર છે, આમંત્રણ તમે લેટ આપ્યું, પણ લેટ આપ્યું, લેટ આપ્યું, લેટ લેટ ના આપ્યું હોત ને તો માતાજીની સોગંદ તમારા ભાઈબંધના ખાસ મિત્રના લગ્નની અંદર અમે કૂદવાના એવું બને નહીં.
લેટ નહીં, લેટ આપ્યું જ નહીં, લેટ આપ્યું જ નહીં.
તોય છતાં અમે બે કલાક અડધો કલાક માટે આવ્યા હતા કે નતા આવ્યા રાતના?
આમાં આ ડીજે ચાલુ ને કરે, આપણે કરાવી ને તો એ મને સો રૂપિયા મારા ભરાઈ દે.
હમ એ યાદ નહીં હોય, એ ફૂલ ટલ્લી હતા. તો મિત્રો આજે કામ કરતાં કરતાં વાગી ગયા છે છ. તમે જોઈ શકો છો પાંચ અને પચાસ થઈ ગઈ છે. અને આપણે સગાઈની એક કેસેટ એડિટિંગ કરતા હતા. આજે કંઈ બીજું કામ નહોતું, બજારમાં જવાની ઈચ્છા હતી. બજાર આપણે પકોડી ખાવાનો પ્રોગ્રામ બનાવ્યો હતો બજારમાં જવાનો, પણ આજે કરી દીધું કેન્સલ. તો વીડિયો સાથે બને રહેજો, કંઈક ને કંઈક અત્યારે નવું કરીશું બજારમાં જઈને. અને આ એક્સપોર્ટ થવામાં સોળ મિનિટની વાત છે, તમે જોઈ શકો છો. તો આપણે બીજું કંઈક કામ તો નથી, આપણે જો ઓર્ડર ચાલુ થાય, સિઝન આવે એટલે આપણે ઓર્ડર કરીએ છીએ અને સિઝન પતી જાય ત્યારે આપણે એડિટિંગ કામકાજ કરીએ. એક તો કેસેટ પણ એડિટિંગ કરીએ છીએ અને આલ્બમ પણ ડિઝાઇનિંગ કરીએ છીએ આપણે પોતે, અને આપણે ફ્રેમ પણ બનાવીએ આલ્બમ ડિઝાઇનિંગનું અને વીડિયો કેસેટનું અને ફોટા વીડિયો પ્રીવેડિંગ કરીએ છીએ, આલ્બમ ડિઝાઇનિંગ પણ કરીએ છીએ. વીડિયો સાથે બને રહેજો. બજારમાં જઈએ છીએ હવે થોડું કંઈક પેનડ્રાઈવ લેવા માટે. આ તમે જોઈ શકો છો પેનડ્રાઈવનું બોક્સ અમારા આ રીતે આવે છે, એની અંદર આવી પેનડ્રાઈવ આવશે. તો આજે આખો દિવસ એડિટિંગ કરતાં કરતાં થઈ ગયો છે, છ વાગી ગયા છે અને હવે જઈ રહ્યા છીએ આપણે પેનડ્રાઈવ લેવા માટે બજારમાં. અને મારા સાથે મોદીભાઈ એક્ટિવા ચલાવી રહ્યા છે મોદીભાઈ, અને હું આવી ગયો છું અત્યારે બજારમાં. રેલવે સ્ટેશન તમે જોઈ શકો છો. અને અત્યારે આપણે બનાવવાનો હતો ચેલેન્જિંગ વિડીયો, પણ ચેલેન્જિંગ વિડીયો બન્યો નથી. ઈચ્છા એવી છે કે કાલ સવારે આપણે ચેલેન્જિંગ વિડીયો બનાવીશું નગીનભાઈ જોડે કાં તો રોહિતભાઈ જોડે, કોઈ પણના સાથે આપણે ચેલેન્જિંગ વિડીયો બનાવવાનો છે. અને આપણા તો મોદીભાઈને પેટ્રોલ પટી ગયું છે, તો હવે પેટ્રોલ પુરાવા આવી ગયા નહીં મોદીભાઈ? તો મિત્રો મોદીભાઈ પેટ્રોલ પુરાવી દીધો છે અને અમને પેટ્રોલ પંપે એક કપલ મળી હતી, એમણે કીધું કે અમારા મોબાઈલમાં ફોટો ક્લિક કરી આલો, અમારા કપલ ફોટો, અને અમે કપલ ફોટો એમના મોબાઈલમાં ક્લિક કરી આલ્યા છે. અને હવે જઈ રહ્યા છે બજારમાં. અને અત્યારે સાંજનો સમય કેટલો સરસ લાગે છે તમે જોઈ શકો છો. પાટણનું આ લુક છે, કોહિનૂર ટોકીઝ જોડે આ લોકેશન પાટણનું છે. અને અહીંયા દરેક જ કપડાઓની દુકાન છે, જેન્ટ્સ લેડીઝ ટી શર્ટોની. અને સૌથી જૂનામાં જૂની અહીંયા ટોકીઝ છે, તમે જોઈ શકો છો. સૌથી જૂનામાં જૂની કોહિનૂર ટોકીઝ આરી હતી પહેલા સમયની અંદર, આજથી સાત વર્ષ પહેલા બંધ થઈ ગઈ છે આરી કોહિનૂર ટોકીઝ. અહીંયા આનું નામ બહુ મોટું હતું બજાર વચ્ચોવચ. અને હવે આપણે જઈ રહ્યા છીએ બજારમાં.